એક વરસાદ પડી જાય તો જે બેસવાનું છે બેસી જાય ને પછી રસ્તો બને.
જૂનાગઢ સોસાયટી વિસ્તારોમાં જામ્યું કાદવ કિચડનું સામ્રાજ્ય. જૂનાગઢ શહેર તેમજ સોસાયટી વિસ્તારોમાં કાદવ કિચડનું સામ્રાજ્ય. ધારાસભ્ય અને પૂર્વ ડેપ્યુટી મેયરના વોર્ડમાં લોકો કહેવાતા નગરસેવકોથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા. ચોમાસાની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે જૂનાગઢમાં માત્ર બે ઇંચ જેટલા વરસાદ પહેલાં જ વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી નાખી છે અને તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. જૂનાગઢના ઝાંઝરડા રોડ ઉપર આવેલા મહેશનગર વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટર તેમજ ગેસ અને પાણીની લાઈનો નાખવા માટે રોડ રસ્તાઓ ખોદી નખાયા બાદ તેની જ માટી દ્વારા ખાડાઓ બુરવામાં આવતા હાલ કાદવ કિચડ પથરાતા સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જૂનાગઢના ધારાસભ્ય અને ડેપ્યુટી પૂર્વ મેયરના આ સાત નંબરના વોર્ડમાં સ્થાનિક રહીશોએ આક્ષેપો કર્યા હતા કે કહેવાતા નગરસેવકો માત્ર મતની ભીખ માંગવા માટે જ આવે છે, ત્યારે અત્યાર સુધી આ વિસ્તારની ચાર કોર્પોરેટરમાંથી એક પણ કોર્પોરેટરે મુલાકાત લીધી નથી, તો પ્રજાની સમસ્યા અને પ્રજા કેવી હાલતમાં જીવી રહી છે તે આ નગરસેવકોને પરવા જ નથી. ત્યારે શેરી ગલીઓમાં કાદવ કીચડ જામ્યો હોવાથી સ્કૂલે આવવા જવા બાળકો તેમજ વડીલો વૃદ્ધો માટે ચાલીને જવું પણ ખૂબ જ દુષ્કર બની ગયું છે. ત્યારે આ વિસ્તારના રહીશો કહેવાતા નગરસેવકોથી એટલા કંટાળ્યા છે કે આવનારી મનપાની ચૂંટણીમાં મતદાન બહિષ્કાર સુધીની પણ ચીમકી ઉચ્ચારી હતી અને પોતાનો રોષ ઠાલવ્યો હતો. ત્યારે એક બાજુ શહેરની આમ જનતા રોડ રસ્તાને લઈને ભારે હાલાકી વેઠી રહી છે, ત્યારે જૂનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન હરેશ પરસાણા દર વખતની જેમ તંત્રને લૂલો બચાવ કરીને જણાવ્યું હતું કે હાલ ગટર, ગેસ લાઇન અને પાણીની લાઇનની કામગીરી જ્યાં પૂર્ણ થઈ ગઈ હશે ત્યાં ડામર રોડ અથવા સિમેન્ટ રોડ બનાવાશે અને હાલ ખોદકામથી જે રોડ રસ્તાઓ તૂટ્યા છે તે માટે તમામ વોર્ડ દીઠ પાંચ લાખ રૂપિયાથી રોડ રિપેરિંગ કરવા માટે ફાળવ્યા છે. તેમજ શહેરમાં અનેક વિકાસના કામો થઈ રહ્યા છે તેમ તેમણે જણાવ્યું હતું. જો કે મનપાના તંત્ર દર વખતે એકનો એક જ ગાણો ગાઈને તંત્રની કામગીરી પર ઢાંક પીછેડો કરીને શહેરની પ્રજાને સમજાવવાની કોશિશ કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પરંતુ હવે પ્રજા પણ સારી રીતે જાણી ગઈ છે અને આવનાર મનપાની ચૂંટણીમાં પણ ખરા નગરસેવકોને ઘેર બેસાડી દે તો નવાઈ પામવા જેવું કંઈ નથી.
જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા આમ તો જુદા જુદા વિસ્તારમાં ટોરેન્ટ ગેસ, પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. એ અંતર્ગત જે વોર્ડોમાં રસ્તા તોડવાની મહાનગરપાલિકાએ ફરજ પડી. હાલ વરસાદી સિઝન છે, આવા તૂટેલા રસ્તાઓને રિપેર કરી અને મોટેબલ કરવાની પણ જવાબદારી મહાનગરપાલિકાની છે. અંતર્ગત ગઈ સ્ટેન્ડિંગ કમિટીમાં દરેક વોર્ડમાં કોરિસ્પોઇલ માટેના પાંચ લાખ રૂપિયા દરેક વોર્ડ પ્રમાણે ફાળવેલા છે. એટલે જ્યાં રસ્તાઓ તૂટેલા હશે તો એને ટેમ્પરરી રિપેર મહાનગરપાલિકા દ્વારા હાલ કાર્યવાહી ચાલી પણ રહી છે. જે રસ્તાઓ તોડ્યા છે એને સિમેન્ટ રોડ અને અથવા તો ડામર રોડ બનાવવા માટેના વર્ક ઓર્ડરો પણ થઈ ગયા છે.
પરેશભાઈ, જે કામ તૂટી ગયા છે.
ને એવું થઈ ગયેલા કામ કોર્પોરેશને જ એક નિર્ણય કર્યો છે કે જ્યાં ટોરેન્ટ ગેસ લાઇન, પાણીની લાઇન અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ થાય ત્યાં જ નવા રસ્તાઓ બનાવવાના છે.
વોર્ડ નંબર છ અને સાતમાં ભૂવા પણ પડેલા છે.
એટલે ગટરનું જે ખોદાણ થયું હોય છે, આમ તો ભૂગર્ભ ગટર છે એટલે બહુ ખૂબ ઊંડું થયું હોય છે, પાણી જવાને કારણે એ માટી સેટ થવાની જ છે, સ્વાભાવિક છે. એટલે જ્યાં પાણી વરસાદના હિસાબે પાણી ગયું હશે ત્યાં જમીન બેસવાની પણ શક્યતા છે. એટલા માટે ક્યાંય ભૂવા પડ્યા છે એ જ્યાં ગટરનું કામ થયું છે ત્યાં આવા ભૂવા પડ્યા છે કે ગટરનું કામ ક્યાંક ક્યાંક તો બે મીટરથી પણ ઊંડું થયું છે. એટલે આ સ્વાભાવિક છે કે વરસાદમાં ત્યાં ભૂવા પડવાની શક્યતાઓ છે. એટલા માટે જ રસ્તાઓના કામ રોકી રાખ્યા છે. એક વરસાદ પડી જાય તો જે બેસવાનું છે બેસી જાય ને પછી રસ્તો બને એ પણ જરૂરી છે. એટલે કે રસ્તાની આયુષ્ય પણ વધી જાય એટલા માટે થઈ અને જે ભૂવા પડ્યા છે એ બુરવાની કામગીરી પણ મહાનગરપાલિકા કરી રહી છે.